પટેલ ડિરેક્ટર શ્રી નરોત્તમભાઈ પટેલ શ્રી કાંતિભાઈ સોના પરમાર સાહેબ

તમસો વિતાય પરમ પૂજ્ય પ્રમુખ અને ખાસ જે ખાસ આજ આપ મળ્યા છો તો 76 વે વાર્ષિક

मैंने मोबाइल पास करा कुछ कारूका कुछ कारूका क्या कर रख मैं जाते हैं हम बोले कौन बाबा साहब સાહેબને વિનંતી કરું છું જે સિદ્ધિઓ સર કરી છે એમના લક્ષ્ય એમના નિર્ણય ને આપણે સૌએ સાથ આપ્યો છે

भद्रज भैया में उजैम जरूरत पड़ी के प्रमाणना प्रमुख आचार्य 15 नविल भी अत्याधुनिक नवनिर्मित निर्मित शाखाओं व्हाट्सएप बैंकिंग टैबलेट माननीय केंद्रीय ग्रुप एवं सहकारिता मंत्री वंदनीय श्री अमित भाई शाह साहब को अभिवादन करिए भारत माता की जय भारत माता की जय वंदे वंदे मातरम મહાનુભાવ પટેલ ને સ્વાગત સંબોધન આપણા માનનીય કેન્દ્રીય ગૃહ એવું એટલે સહકાર થી સહકાર આ એક ઊંચો વિચાર જે આખા દેશ જેમ આપણે સહકાર થી સમૃદ્ધિ ની જયારે વાત કરીએ પરિકલ્પના ચાલી રહ્યા છે ને એક જ છે

એક હજાર અઠ્યાવીસ જેટલી દૂધ મંડળીઓને બેંક સાથે જોડીને સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે પાંચ રોજથી વાર્ષિક સાધારણ સભામાં દેશના માનનીય ગૃહમંત્રી અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પરત હસ્તે અન્ય અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં બેંકના અતિ આધુનિક સુવિધાઓથી સુસજ્જ તેવા નવનિર્મિત મકાન સરદાર પટેલ સહકાર ભવનનું થઈ રહ્યું છે ભવ્ય લોકાર્પણ ઉપસ્થિત નાપેડના અધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ ગુજરાત ના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ

ખેડા જિલ્લા bank એ અનેક સુવિધાઓ ને આગળ પર લઈ જઈ શરૂઆત કરી cooperative bank આજના સ્પર્ધાના જમાનામાં ઊભા માટે નવો ચીલો ચાતરવાનું કામ કર્યું જમીન પર આવી શકે એનું એક ઉદાહરણ પૂરું પાડી અને બરોબર યાદ છે આ ખેડા જિલ્લા bank ની અને સમૃદ્ધિની સંપૂર્ણતા એ સૂત્ર

જે 50 થી ઉદ્ઘાટન થયું ત્યારથી જિલ્લા અભિનંદન અને શુભેચ્છાઓ આપ સૌને પડ્યો શુભેચ્છાઓ ભારત માતાની એવા ના ચેરમેન વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહીર અને તમામ ધારાસભ્ય મિત્રો ની આજે જયારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક નું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને સાધારણ સભા આ બંને કે વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ આખા દેશમાં સૌથી પ્રથમ સહકાર ચળવળ એ શરૂ ખેડાથી થઈ પણ આખા દેશનું સહકારતા એક અમ્રેલા નીચે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના એસએસપી વડાપ્રધાન માન્ય મોદી સાહેબે અને સહકારતા મંત્રાલય એ કમાન જેને સોંપી છે એવા છે અમિત બી સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમંગ કોઓપરેટિવ દેશની તમામે તમામ લોકો જે કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાનો બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો કે નેશનલ બેંકની અંદર ખોલે એના કરતાં કોઓપરેટિવને મજબૂત કરે અને તેમાં સૌપ્રથમ પંચમલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી 100 100% સફળતા મળી છે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણો બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ જેવા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખોલે ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે માત્ર WhatsAppના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે એ અત્યંત આધુનિક ટેકનોલોજી વાળી આ બેંક જે ચાલી રહી છે અને તેજસભાઈ નફો કરતી થઈ છે અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ કે વર્ષો પહેલા બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાં હતી પણ નવા વહીવટકર્તાઓ આવી સરકારના શાસક સાથે ફરી કેડીસીસી બેંક જે રીતે વિકાસ હરફાણ ભરી છે તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું ભારતમાં લાગે

ને ખૂબ સરળતાથી એમની વાતને સાંભળી સહકારથી સમૃદ્ધિની જે પરિભાષા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપી છે એ છેવાડાનો માનવી છે એને સુવિધા ઘરે બેઠા મળે અને એને લાચારીના અનુભવાય તે વિષયને હાથમાં લઈને આજે બેંક કામ કરવા જઈ રહી છે ને તેવા નવા લોકાર્પણો ડિજિટલ ભારતની જે પરિકલ્પના છે ડિજિટલી લોકોના ખાતા એના ઘરે બેઠા ખુલી જાય અને લોન પડે અને ત્વરિત મળી જાય કોઈ ધક્કો ના ખાવો પડે એ વ્યવસ્થા આજે બેંકે અપનાય અને તેનાથી આજે અમે પણ ખૂબ આશ્વસ્ત છીએ સહકારીતા મંત્રીના વરદ હસ્તે કારણ કે તેમના તેમને આ બેંકની પરિસ્થિતિની અને તે ખૂબ વાકેફ છે અને વર્ષોથી તેઓ બેન્કિંગ ક્ષેત્ર તેમજ સહકારીતા સાથે જોડાયેલા છે અને તેમને બેન્કિંગ ક્ષેત્રથી મળતા લોકોને લાભો

વ્યવસાયની અંદર ખૂબ મોટો આર્થિક વધારો કર્યો છે જેમ કે બે હજાર બાવીસની અંદર બેન્કિંગ જે વ્યવસ્થા હતી ત્યારે ફક્ત પચીસો કરોડ રૂપિયાનું ટર્ન ઓવર હતું આજે આ બેંક બે હજાર ચોવીસની અંદર આડત્રીસો કરોડે જયારે પહોંચી છે એટલે કે તમને દેખાય છે કે લોકોને બેંક તરફી સર્વિસી સારી મળે છે બેંકનો વિશ્વાસ લોકોએ સંપાદન કર્યો તેના લીધે પાંચસો છસો કરોડ રૂપિયા ડિપોઝિટમાં વૃદ્ધિ થઈ છે સોળ થી સત્તર ટકા જેવો બેંકનો ગ્રોસ નફો વધ્યો છે અને તેની સાથે સાથે એનપીઓમાં પણ ખૂબ મોટો ઘટાડો થયો છે અને તેના ભાગરૂપે આજે બેંકે તેના પૂરા જિંદગીના પૂરા વર્ષો સુધી છોંતેરમા વર્ષે પંદર ટકા ડિવિઝન જાહેર કર્યું છે જે ખૂબ અકલ્પનીય સિદ્ધિ કહેવાય અને તેને હું મારા મેનેજમેન્ટને પણ એ બાબતે આશ્વચ કરું તેમનો પણ હું આભાર માનું અસર નવી કેટલી શાખાઓ ખોલવામાં આવશે કેટલી કાર્યરત છે એનાથી સામાન્ય ગ્રાહકને ઘરે બેઠા સુધાર બેન્કિંગ એ ખરેખર એક સર્વિસ સેક્ટર છે અને આ એક ગ્રામીણ બેંક કહેવાય આ બારસો ગામની આ એક જ બેંક છે અને આ બારસો ગામના જે ખેડૂતો ખેતમજૂરો ગામમાં રહેતા લોકો ગરીબ માણસોની ચિંતા કરતી આ બેંક છે બેંકના બારસો ગામના ક્રાઇટેરિયા અંદર ફક્ત ચોર્યાસી જ બેંકની બ્રાન્ચો હતી બે હજાર બારથી થી બે હજાર ચોવીસ સુધીમાં બેંકને આરબીઆઈ તરફથી લાયસન્સ ઘણી વાર માંગવા છતાં પણ નહોતું મળ્યું એના કારણો એ હતા કે આરબીઆઈના નિયમો મુજબ બેંકે કામગીરી કરવી પડતી હોય છે પરંતુ છેલ્લા એક વર્ષથી બેન્કે આરબીઆઈના પૂરેપૂરા નિર્ણયો જે કંઈ હતા નિયમો હતા એનું પાલન કર્યું અને એના ભાગરૂપે આ વર્ષે આપણને છ બ્રાન્ચ આપી છે અને આવનારા દિવસની અંદર અમને આશ્વસ્ત છે કે લગભગ અમે એકસો આઠ જેવી બ્રાન્ચો ટોટલ કરી અને જંપીશું તેના ભાગરૂપે હું તમને એ પણ આશ્વસ કરું આ ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે સહકારથી સહકારના ભાગરૂપે સી ટુ સી તેમજ સોલરાઇઝેશન લોન અને આ બધી જ વસ્તુઓને જયારે આપણે સિદ્ધ કરવા જઈએ તો અમે માનીએ છીએ ત્યાં સુધી બે હજાર છવ્વીસ સુધીમાં આ બેંક ટર્નઓવર ટર્ન ઓવર દસ હજાર કરોડે પહોંચે એવી હું આશા વ્યક્ત કરું છું